Guys, good morning. કેમ છો તમે બધા? Welcome to my YouTube channel. તો આજે આ છે મારો ફર્સ્ટ vlog અને અત્યારે વાગ્યા છે સવારના 10. તો હું મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, બધું કામ પતી ગયું છે. તો ગાઈસ, મેં ચકલાને દાણા અને સૂર્યદેવતાને જળ ચડાવી દીધું છે. તો હવે આપણે પીશું ચા. મારો આ રોજનું રૂટીન છે કે પહેલાં ચકલાને હું દાણા નાખું છું, સૂર્યદેવતાને જળ ચડાવું છું અને એના બાદ જ હું ચા પીવાનું સ્ટાર્ટ કરું છું. આ છે મારી નાની બેન છે. બધું કામ પતાવી દીધું છે મેં અને મસ્ત હું શાંતિથી બેઠી છું. જગન્નાથ મહારાજનું મંદિર આ છે. મસ્ત મજાનો બહારનો વ્યૂ.
એ વન નાખો.
બધા સીધું રસ પી લીધો, નાખો આપણે આવવાનું એન્ડ આપવા જવું પડશે એવું લાગે છે મને, કેમ કે કોઈ આવે એવું લાગતું નથી લેવા. એ પેલી બાજુ છે. અત્યારે ગાઈસ, વાગ્યા છે સાંજના 5:30 એન્ડ બધા પોતપોતાના નીચે કરે છે એન્ડ હું જઈ રહી છું અત્યારે મંદિરમાં. અમારે મંદિરમાં સોનાનું જે પરતવાળું વર્ક આવે એ વર્ક કરાવ્યું છે. મેં હજુ જોયું નથી, તો એ જોવા જઈ રહી છું. ચલો, તમને પણ બતાવું. છે અમારું મંદિર, તમે જોઈ રહ્યા છો સોનાનું પરત કેવું મસ્ત લાગે છે. જો કે હું તો હજી આવી નથી, એટલા માટે આજ જોવા જ આવી છું કે કેવું લાગે છે. વાવ, મસ્ત લાગે છે. જો, જય અમરનાથ. મસ્ત લાગે છે સોનાનું પરત. આ છે હું. જોઈ શકો છો ગાઈસ, બહુ મસ્ત લાગી રહ્યું છે મંદિરમાં. આ છે મંદિરની બહારનો વ્યૂ. ભાભી આવ્યા મંદિરમાં કચરો વારવા. ઝાડુ પકડો.
Hi guys.
Guys, તો આપણે મંદિર ઉપરથી નીચે આવી ગયા છીએ એન્ડ અહીંયા જેન્સી કંઈક કરી રહી છે. જોઈએ આપણે કે શું કરી રહી છે. અહીંયા રોડ છે ને, તો એનો વોલ્યુમ થોડો વધારે આવે છે.